નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ આઠના અંગ્રેજી વિષયની જે પ્રશ્ન બેંક એટલે કે એકમ કસોટીનું સંપૂર્ણ સોલ્યુશન તારીખ એકવીસ નવ બે હજાર ચોવીસના રોજ આપણી ચેનલ ઉપર મુકાઈ જશે. જે તારીખ એકવીસ નવ બે હજાર ચોવીસનું ધોરણ આઠનું અંગ્રેજી વિષયની પ્રશ્ન બેંકની એકમ કસોટીનું મોડલ પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. શરૂઆત કરીએ. Question number one, choose the correct option for the given question, જેમના ગુણ છે પાંચ. નંબર એક, which is the largest desert of India? તો જવાબ આવશે A. Number two, who is known as the ship of desert? જવાબ આવશે B. Number three, who was the first who was the first president of India? તો જવાબ આવશે બી. ત્યાર પછી number four, who is our father of the nation? તો જવાબ આવશે C. Number five, who is known as the Iron Man of India? તો જવાબ આવશે એ. ત્યાર પછી આપણે આગળનો પ્રશ્ન જોઈએ. Question number two, here are some riddles, read and try to answer them. તો જવાબ તેમનો ગુણ છે પાંચ. Number one, I have four legs, I bark, I am a faithful animal, who am I? તો જવાબ આવશે ડોગ. ત્યાર પછી number two, I have a two legs, I have a two wings, I have my nest, I can fly, who am I? Bird. Number three, I have a four legs, I am a big a big animal, I have a big ears, who am I? Elephant. Number four, I don't have legs, I don't have ears, I can swim, I live in the water, who am I? તો જવાબ આવશે fish. Number five, I have four legs, I am carnivorous, I am the king of the forest, who am I? જવાબ આવશે lion. Question number three, study the bar graph and describe it in the given space. છે તો તેમના ગુણ છે પાંચ. જોઈએ તેમાં Hema got the highest marks in English among all. Lata got less marks than Hema but more than Jaya. Jaya got less mark in English than Lata. Jaya got more marks in science than Sushma.
Sushma got less mark in maths among all. Sushma got less mark in science among all. વિદ્યાર્થી મિત્રો, ધોરણ આઠની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક સોલ્યુશન તારીખ એકવીસ નવ બે હજાર ચોવીસના રોજ જે અંગ્રેજી વિષયની ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનની પીડીએફ આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મળી જશે, જે એપ્લિકેશન પરથી, અને અહીં વોટ્સઅપ નંબર આપેલો છે તો વોટ્સઅપ નંબર પરથી પણ મળી જ જશે. ત્યાર પછી જોઈએ question number four, arrange the following sentence in proper order, જેમના ગુણ છે ટેન. તો અહીં જે સેન્ટેન્સ આપેલા છે એને જે પ્રોપર ઓર્ડરની અંદર તમારે આ રીતના ગોઠવવાના છે, જે તમને અહીં જોઈ શકો છો. તમને દસ સેન્ટેન્સ ગોઠવી અને બતાવેલા છે. આ રીતના તમારે પણ ગોઠવવાના રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.